હેલો ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જય ગણેશ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું બાળકો માટેની રેસીપી. બાળકોની સ્કૂલ ચાલુ થઈ ગઈ છે. આપણને રોજ વિચાર આવે કે લંચ બોક્સમાં શું ભરશું. જો તમે આ રીતે હેલ્ધી નાસ્તો બનાવશો તો બાળકો ફટાફટ ખાઈ લેશે અને આમાં પાલકનો પણ ઉપયોગ થાય છે, એટલે બાળકોને પાલક ન ભાવતી હોય તો તમે આ રીતે પાલક આપશો તો ફટાફટ ખાઈ લેશે. તો ચલો બનાવીએ. પહેલાં તો આપણે મકાઈ લઈ લઈશું. મેં અહીં એક બાઉલ કાચી મકાઈ લીધેલી છે અને તે અમેરિકન મકાઈ છે. હવે એક તપેલીમાં પાણી ઉકળી જાય એટલે મકાઈના દાણા ઉમેરી દઈશું અને ઢાંકીને 5થી 7 મિનિટ બફાવા દઈશું. મકાઈ બફાય છે ત્યાં સુધી આપણે પાલકને સમારી લઈએ. મેં અહીં એક બાઉલ જેટલી પાલક લીધેલી છે. તમે પાલક વધારે ઓછી લઈ શકો છો. પાલકને આપણે ઝીણી ઝીણી સમારી લેશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. જો બાળકોને આ રીતે પાલક આપશો તો તે ફટાફટ ખાઈ લેશે. આપણી પાલક સમારાઈ ગઈ છે. હવે તેને પાણીથી સાફ કરી લેશું અને મકાઈના દાણા પણ બરાબર બફાઈ ગયા છે અને તેને ઠંડા કરવા મૂક્યા છે. મકાઈના દાણા ઠંડા થઈ જાય એટલે હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તેમાં બાફીને રાખેલા મકાઈના દાણા છે તેમાંથી અડધા દાણા આ મિક્સર જારમાં ઉમેરશું અને અડધા રહેવા દઈશું. આ દાણાને આપણે અધકચરા ક્રશ કરી લઈશું, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું. બાઉલમાં આપણે અધકચરા ક્રશ કરેલા મકાઈના દાણા ઉમેરી લઈશું. બધા જ ક્રશ કરેલા દાણા ઉમેરવાના છે. ત્યાર પછી જે આપણે આખા દાણા રાખ્યા હતા મકાઈના તે ઉમેરી લઈશું. હવે આપણે સમારેલી અને ધોઈને રાખેલી પાલક ઉમેરી લઈશું. સમારેલી અને ધોઈને સાફ કરેલી કોથમરી ઉમેરી લઈશું. હવે આપણે બીજા મસાલા કરી લઈએ. એક ચમચી ઇટાલિયન સ્પાઇસ ઉમેરી લઈશું, રેડ ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો મિક્સ છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. એક ચમચી તલ ઉમેરી લઈશું. અડધી ચમચી મરી પાવડર ઉમેરીશું. એક ચમચી ચોખાનો લોટ ઉમેરીશું. 2 ચમચી ચણાનો લોટ લઈ લઈશું. ચણાનો લોટ મેં ઝીણો લીધેલો છે. હવે આ બધી જ વસ્તુને સારી રીતે ચમચીથી મિક્સ કરી લેશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે તેમાં પાણી ઉમેરશું.
મેં આટલા મિક્સરમાં 4 ચમચી જેટલું પાણી ઉમેરેલું છે અને હાથની મદદથી આ રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ ખીરુંને જાડું જ રાખવાનું છે, પતલું કરવાનું નથી, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. આ રીતે બેટર આપણે ઘટ જ રાખશું. હવે આપણે એક નોનસ્ટિક તવો લઈ લઈશું. નોનસ્ટિક તવો ના હોય તો કોઈ પણ તવો ચાલે. ગેસ તવો થોડો ગરમ થાય એટલે આપણે તેમાં બટર ઉમેરશું. બટર સ્પ્રેડ થઈ જાય એટલે આપણે ધીમે ધીરે કરીને ચીલા ઉમેરતા જશું. આપણે 1 ચમચી જેટલા ચીલા લેવાના છે અને ધીરે ધીરે કરીને રાઉન્ડ શેપમાં આપણે સ્પ્રેડ કરશું, એક કોઈન શેપ આવે તે રીતે, જે સ્ક્રીનમાં દેખાય છે તે રીતે. અત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખશું. આ રીતે આપણે બધા જ ચીલા પાથરી દઈશું. નાના ચીલા છે એટલે બાળકોને જોતા જ ગમશે અને ભાવશે પણ ખરા, ને પાલક ન ખાતા હોય તો પણ ખાવા લાગશે. હવે આપણે તેની સાઈડ ચેન્જ કરી લઈશું. સાઈડ ચેન્જ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું, જેથી ધીમે ધીમે ગેસે તે સારી રીતે શેકાઈ જાય. હવે આપણે બટર ઉમેરી લઈશું અને આ રીતે સ્પ્રેડ કરી લઈશું, જેથી બધા જ ચીલામાં સારી રીતે બટર સ્પ્રેડ થઈ જાય. હવે આપણે ચીલા તૈયાર થઈ ગયા છે. આ ચીલા નાના બાળકોને તો ભાવશે, સાથે મોટા લોકોને પણ જરૂરથી ભાવશે અને વરસાદની સિઝનમાં તો આ ચીલા ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આ ચીલાને આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એવા સોફ્ટ એવા આપણે પાલક corn ચિલ્લા તૈયાર છે. આપણે ધીમે ગેસે શેકા છે એટલે કાચા પણ નથી અને હા, હેલ્ધી પણ છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.